વિસનગરમાં આદર્શ વિદ્યાલય હોલ ખાતે my new India trust દ્વારા દિવંગત અસ્થિઓના છેલ્લા દર્શન, પૂજન અને શ્રદ્ધાંજલિ સહ પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં my new India trust દ્વારા છેલ્લા તેર વર્ષથી આ કાર્યક્રમ કરવામાં આવે છે. વિસનગર સહિત આજુબાજુ વિસ્તારમાંથી દિવંગત અસ્થિઓના હરિદ્વાર ખાતે ગંગા નદીમાં શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે વિસર્જન કરવામાં આવે છે. અસ્થિઓના છેલ્લા દર્શન કરી સ્વજનોના આંખમાંથી આંસુ પણ સરી પડ્યા હતા. વિસનગરમાં my new India trust વિવિધ સેવાકીય કાર્યો કરે છે. My new India trust દ્વારા ગરીબ બાળકોને નાસ્તા વિતરણ, શિયાળામાં સ્વેટર અને ધાબળા વિતરણ સહિતની કામગીરી કરવામાં આવે છે. વર્ષ બે હજાર બારથી my new India trust દ્વારા હરિદ્વાર ખાતે ગંગા નદીમાં શાસ્ત્રોક્ત વિધિ અનુસાર દિવંગત અસ્થિઓના વિસર્જન કરવામાં આવે છે. અત્યાર સુધીમાં my new India trust દ્વારા સાત હજારથી પણ વધુ દિવંગત અસ્થિઓનું ગંગા નદીમાં વિસર્જન કરવામાં આવ્યું છે. My new India trust દ્વારા દર ચાર મહિને આ કાર્યક્રમનું આયોજન કરાય છે, જેમાં જે પરિવારો પોતાના સ્વજનોની આત્માની શાંતિ માટે ગંગા નદીમાં અસ્થિઓનું વિસર્જન કરી શકતા નથી, તેવા પરિવારજનોના સ્વજનોના આત્માઓની અસ્થિઓનું my new India trust દ્વારા ગંગા નદીમાં વિસર્જન કરવામાં આવે છે. આજે આદર્શ વિદ્યાલય હોલ ખાતે my new India trust દ્વારા પાંત્રીસમી શ્રદ્ધાંજલિ સહ પુષ્પાંજલિ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. પાંત્રીસમી શ્રદ્ધાંજલિ સહ પુષ્પાંજલિ કાર્યક્રમમાં બસો ને સડસઠ દિવંગત અસ્થિઓના છેલ્લા દર્શન, પૂજન, શ્રદ્ધાંજલિ સહ પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી, જેમાં બસો સડસઠ દિવંગત અસ્થિઓના સ્વજનોએ શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. My new India trust દ્વારા ચૌદ ડિસેમ્બરના રોજ બસો ને સડસઠ દિવંગત અસ્થિઓને ગંગા નદીમાં વિસર્જન કરવામાં આવશે, જેમાં છેલ્લા દર્શન કરતા સ્વજનોના આંખમાંથી અશ્રુ સરી પડ્યા હતા. જ્યાં my new India trust દ્વારા શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે અસ્થિ વિસર્જન કરવામાં આવશે અને અસ્થિ વિસર્જન બાદ ખીરની પ્રસાદી બનાવી પણ આપવામાં આવશે. આ કાર્યક્રમમાં નગરપાલિકાના પ્રમુખ ઉત્તમભાઈ પટેલ, સેફ ગેસના અબ્દુલભાઈ કાદીર, પંકજભાઈ બારોટ, આદર્શ કેળવણી મંડળના શિક્ષણ સમિતિના ચેરમેન સુરેશભાઈ ચૌધરી, રિક્ષા એસોસિએશનના પ્રમુખ વિજયભાઈ ખુરાના, રંજનબેન પરમાર, નગરપાલિકા ભૂગર્ભ ગટર યોજના કમિટી ચેરમેન પ્રવીણભાઈ પ્રજાપતિ, my new India ટ્રસ્ટના ચેરમેન કમલેશભાઈ વૈદ્ય, સમસ્ત my new India trust team સહિત દિવંગત અસ્થિઓના પરિવારજનો હાજર રહ્યા હતા.
કમલેશભાઈ વૈદ્ય, my India trust Visnagar દ્વારા આજે પાંત્રીસમી શ્રદ્ધાંજલિ સહ પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. અમારી સંસ્થા બે હજાર અગિયારથી હરિદ્વાર મુકામે અસ્થિ વિસર્જનનું કાર્ય કરી રહી છે, જેમાં આજ દિન સુધીમાં સાત હજારથી વધુ અસ્થિ મા ગંગાજીના ગોદમાં વિસર્જન કરવા કરી ચૂકી છે અને આજે લગભગ બસો ને સડસઠ જેટલા અસ્થિ અમે લઈને ચૌદ તારીખે મા ગંગાજીની ગોદમાં બસો સડસઠ અસ્થિઓનું વિસર્જન કરીશું.
માઇન્ડ ઇન્ડિયા ટ્રસ્ટ દ્વારા આ જે પાંત્રીસમો પ્રોગ્રામ છે, ચોત્રીસ પ્રોગ્રામ અમે કરી ચૂક્યા છીએ અને દર ચાર મહિને હરિદ્વારમાં ગંગાજીના ગર્ભમાં અસ્થિ વિસર્જન કરી છે. અસ્થિ વિસર્જનની સાથે સાથે અમે આ દિવંગતના મોક્ષાર્થે હરિદ્વારની અંદર ગંગા પૂજા અને ગંગા આરતીનું પણ એક સ્પેશિયલ પ્રોગ્રામ લઈ અને એનું જે પુણ્ય છે એ દિવંગતોને અર્પણ કરીએ છીએ. એ ઉપરાંત બીજા દિવસે હરિદ્વાર મુકામે છેલ્લું શ્રાદ્ધ કર્મ નિમિત્તે આ દિવંગત માટે ખીરની પ્રસાદી બનાવે છે અને એ ખીરની પ્રસાદી પણ મા ગંગાજીને અર્પણ કરી અને એનું જે પુણ્ય છે આ તમામ દિવંગતોને અમે અર્પણ કરતા હોઈએ છીએ. અને આ બાબતે છેલ્લા બે પ્રોગ્રામ દિવંગતોના આત્માશ્રય અર્થે શ્રીમદ ભાગવત સપ્તાહનું પ્રોગ્રામ બે હજાર પંદરમાં કર્યો હતો અને આ જ દિવંગતો માટે છ હજાર ત્રણસોથી વધુ જ્યારે અસ્થિનું વિસર્જન કર્યું ત્યારે પણ વિસનગર મુકામે બીજો શ્રીમદ ભાગવત સપ્તાહનું પણ અમે આયોજન કર્યું હતું. આમ માઇન્ડ ઇન્ડિયા ટ્રસ્ટ દર ચાર મહિને હરિદ્વાર મુકામે જઈ શાસ્ત્રોક્ત વિધિ સાથે અસ્થિ વિસર્જનનું કાર્ય કરી રહ્યું છે.